વીડિયો ને આપણો નવો.
બાય. મારે હરખું ઉતારજે નાક.
તો અત્યારે આપણી ભેહું સડી ગઈ છે બિયાવાળામાં અને અમારા કાંતિ મામા સા બનાવે છે. હાગડાના સીરિયા કરી અને હળગાવીને સા બનાવ્યો છે ઘાટે રગડા જવો. અને બિયાવાળાના ઉષા ડુંગરમાંથી આપણે સી સાવડમાં ભેહું બોલી છે ને અમારા કાંતિ મામા ઘાટી રગડા જેવી ચા બનાવે છે, એમાં કાંઈ ઘટે નહીં. ભાઈ ભાઈ, આ કાંતિ મામા હરખો બનાવજો. અને ચા પી લીધો છે હવે. અને આપણી ભેહું જાય હવે સાવડમાં ઉષામાં સડી ગઈ છે. વાદળા જેવું છે થોડું ને એક બે વરસાદ થઈ ગયો છે અને હજી એક બે વરસાદ થઈ જાય તો આપણે રખડાનું સારું અને ભેહુંને સારું. જુઓ તમે, આપણે હામો છે ડુંગર, એ નાળિયારો છે. અને જુઓ, ભેહું ફૂલ ધરવ કરી લીધો છે, કુસે સડી ગઈ છે. યો હે બા બા બા, મોટું સાવડ છે બાપ માધર. પાછા વાદળા છે, વરસાદ આવે નહીં તો સારું. હવે હું આવે તો સારું, મારી ભૂલ થઈ ગઈ. આવે તો સારું જ, આપણે રખડાનું ભેગું ને સારું. બિનોડ મારે બિનોડે ધરો કરી લીધો છે ભૂરીને. બા યે હા બા બા એ હા. તો જે આપણા ચાહક મિત્રો હોય એ લાઈક શેર કરજો અને આપણો સપોર્ટ કરતા રહેજો. અને ચોમાસું આવે એટલે આપણે લીલા સમ વરસાદ પડી જાય પછી લીલા સમ વીડિયો ઉતારશું. જો આ ટીટોડીના બસા છે.
ને ભેહું પડ્યું છે. અમારા હામદભાઈ જો અહીંયા ઊભા છે.
એ હે ખરેખરનું સાવડ છે.
વાદળા થઈ ગયા છે વરસાદના.
નવા હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ ટીટોડીની બસા છે અને અમારા હામદભાઈ ભેહું હાકે છે.
પવન જેવું ટાઢોળું થઈ ગયું. જો ભેહું અટાણે સડે છે આમાં.
હામદભાઈ ભેહું હરખી આવી ગયો,
અમારા હામદભાઈ ભેહું હાકે છે.
આમ ભેડા ચડાવજો. એ હા
વરસાદ આવે એવું છે.
બા આમ ચડાવજો માથે.
વાદળા સડી ગયા.
એ બાપ. ઈ.
એ મારું મોયલું આ બાજુ મારજો. હા. તો કેવો મારો વિડીયો લાગ્યો? તો તમે મને સારી આમથી લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો કેવો ગીરનો વિડીયો લાગ્યો. અને આવા નવા ગીરના વિડીયો જોવા માટે આપણી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ગયો. જય માતાજી મિત્રો, જય સોન.